જો તમને એક સવાલ પૂછું.
હા, પૂછો.
આ જે બહુ હસે એને શું કહેવાય?
હસમુખ.
અને જે હસવાનું ભૂલી જાય એને શું કહેવાય?
હસબન્ડ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
હમ
આ કેમ એકલા એકલા દાંત કાઢો છો?
એ તો કાલ આપણે ઉદઘાટનમાં ગયો હતો ને, તો ત્યાં સાઇન લો કરીને કરીને આઈસ્ક્રીમ બધાને આપતા હતા.
એટલે ઈ કેવાય એવા નવા રિવાજ?
મેં એને પછી એ જ પૂછ્યું, મેં કીધું કેમ તમે સાઇન લો કરીને કરીને બધાને આઈસ્ક્રીમ આપો છો?
પછી એને શું કીધું?
મને કે એવો રિવાજ બિવાજ કાંઈ નથી, આ તો દસ દસ વાર આઈસ્ક્રીમ બટકાવી ન જાય ને એટલે સાઇન લો કરતા જાય ખબર પડે.
એવાય માણસો હોય?
એવાય હોય, શું કરવું?
અમે છોકરીઓ છે ને બધું દિલથી કામ કરીએ, તમારી જેમ નહીં. હમ.
હા તો દિમાગ ન હોય તો દિલથી જ કરો ને. હમ
હે પપ્પા, આ બધા ભૂત ભૂત કરે, ભૂત હોતા હશે આ દુનિયામાં?
અરે ના બટા, એવું ભૂત ભૂત કાંઈ ન હોય, પણ સુડેલ જરૂર હોય છે.
હે, આ લગ્નને આટલા વર્ષ થયા, તમારા પપ્પાને મને રોકાવા નથી જવા દેતા, તો કેદી જવા દેવો કયો ને?
આ વખતે તો રાહુલ ગાંધી આવી જાય ને એટલે તરત તને જવા દેવાનું છે.
સીધે સીધું જ કહી દો ને હવે કે નથી જવા દેવી એમ.
એ હું જાઉં છું સ્વિમિંગ પુલમાં નાવા હો.
ના જઈ આવો.
મમ્મી, હું જાઉં?
આપણે નથી જવું, ડૂબી જાય.
પપ્પા તો ગયા.
એના નામે તો વીમો છે આપણે પાંચ લાખનો.
ये सब क्या देखना पड़ रहा है?
હજી એક વહી ગઈ હોય ને તો બીજી ત્યાર જ હોય. એટલે છોકરીનું નથી કહેતો હું, ચિંતાનું કહું છું. સમજ્યા કરવા વગરની માર્યા મેચ થઈ સોતે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તમે લગ્ન કેમ કર્યા હતા?
લગ્નની સર્વિસ હતી એટલે.
ઓહો,
તે કેમ લગ્ન કર્યા?
તમારે ચરબી ઉતારવા.
બસ હાલો, આપણે હાવ ઢરાઈ રહ્યા છે.
આજ તો શાક તમે ખાધું નહીં પણ.
મારે નથી ખાવું, ફૂલ ઢરાઈ રહ્યો.
લ્યો લ્યો, ખાલી ખોટ કૂતરા નાખી દેવો એમ કરતા લ્યો, ખાઈ જાઓ.
હમ એ ભગવાન, મારે હું આખી જિંદગી આમનામ જ જોવું પડશે?
હા, તમારે આખી જિંદગી આમ જ રોવાનું છે. યાદ કરો મારા વિદાયના દિવસો, મારા આખા કુટુંબને તમે રોવરાવ્યા હતા. તે દી જ મેં હમ ખાઈ લીધા હતા કે તમને હું આખી જિંદગી રોવરાવી. મારી સાથે લગ્ન કરીને તમને શું ફાયદો થયો છે?
મને મારા બધા પાપોની સજા આ જન્મમાં જ મળી ગઈ, એટલે આવતા જન્મમાં આપણને તકલીફ જ નહીં.
પણ મેં તો તમને દરેક જન્મમાં તમને માગ્યા છે.
હમ.